આ તારે જે કરવું એ જોઈ લે. પંચાયતનું લેણું બાકી હોય ને ઈ વેરો ભરવો એ ફરજિયાત છે.
વેરો ભરવો ફરજિયાત શું કામ એમ?
હા, ના, એ
માનો કોઈ ખેડૂત પાસે પૈસા નહીં હોય તો એને ભરવો ફરજિયાત શું કામ એમ?
જી હા, વેરો ભરવો એ ફરજિયાત જ છે.
એવો કોઈ પરિપત્ર છે સરકારનો?
હા હા, તો ડીડીઓ પાસે આવો તમે, ડીડીઓ પાસે આવો.
ક્યાં છે? આપો મને પરિપત્ર આપો. તમારે દેવો પડે કાકા, એમ ન હોય, ડીડીઓ પાસે ન હોય.
નહીં, અમારે ન દેવો, ડીડીઓ પાસે આવો તમે. અમને ડીડીઓ અમને રાજા તમે તમ તારે
ડીડીઓ પાસે હું હમણાં જાઉં જ છું. જે ગરીબમાં ગરીબ ખેડૂત છે, જેને જેને સરકાર સહાય દે છે, એને તમે વેરો હું કામ પરાણે ભરાવો?
સરકાર ઈ જે હોય તે, ઈ જે હોય તે પંચાયતને લેણું બાકી હોય ને એ ઈ ભરવો પડે.
ન ભરવો પડે, મને ખબર છે, હું જાણીને એવું ન ભરવો પડે.
હા હા, તો એવો કાગળ લેખી લેતા હો ડીડીઓ નો, ડીડીઓ નો ડીડીઓ સાહેબનો કાગળ લેતા હો કે ભાઈ વેરો ભરવો એ ફરજિયાત નથી, એટલે અમ નહીં લેવી દો બસ.
હાલો, કોની પાસે લાવું? કાંઈ વાંધો નહીં.
હા, જાઓ.
સરપંચશ્રી દ્વારા જે વિડીયો વાયરલ થયો છે એ બે દિવસ પહેલાં અમારા ધ્યાને આવતા અમે તમામ ગ્રામ પંચાયતને એવી સૂચના કરતો લેટર કરી આપેલ છે કે તેઓએ બાકી વેરાના કારણે કોઈ પણ ખેડૂતના સહાયના પેકેજના ફોર્મ અપલોડ કરવાનું ટાળવું નહીં, બધાને લાભ મળી રહે તેવું સુનિશ્ચિત કરવું અને સરપંચશ્રીની વર્તણૂક અંગે જિલ્લા કક્ષાએ અમોએ લેખિતમાં જાણ કરેલ છે.
અને હું આ ફોર્મ ભરાતા હતા, જે જમીનના મળે ને ધોવાણના એ સહાય, એના ફોર્મ ભરવા ગયા એટલે સરપંચશ્રી સરપંચશ્રીએ એમ કીધું કે ભાઈ તમને એ કે મળશે નહીં, એમ કે આમાં પહોંચ જોડવી પડશે, ગ્રામ પંચાયતની આ ફોર્મની અંદર પહોંચ જોડવી પડશે, તમારો વેરો બાકી હોય એ લઈ આવો, હા પૈસા તમારી પાસે ન હોય આ ગોતીને લાવો.
હા, સહાય એટલે કેમાં? ફોર્મની અંદર, બરાબર. અને ભરો, હા તોય ગોતી આવો ગમે ત્યાં.
એને એક વખતે એ એવી એવી રીતે કીધું કે કે ભાઈ મેં ચાર મહિના પહેલાં ભરેલો છે, ચાર મહિના પહેલાં ભરેલો છે, એ કે કોઈ પણ વસ્તુ બાકી ન હોવી જોઈએ ગ્રામ પંચાયતની.
હા હા હા, બરાબર. મેં વેરો ભરેલો, ચાલુ વર્ષનો પણ વેરો વસૂલ્યો.
હા, સારું વર્ષનો પણ વસૂલ્યો. જીવનભાઈ વોરા જે સરપંચશ્રીને.